જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
માણસને મળતી દરેક વસ્તુ કાંઈ એની જ મહેનતથી નથી મળતી. ક્યારેક કોઈના આપેલા આશીર્વાદ પણ કમાલ કરી જાય છે.
સરસ, જય સ્વામિનારાયણ. આજે હેતલને તબિયત ખરાબ થઈ ગઈ છે થોડીક, એટલે એને આજે બાટલા ચડાવવા પડ્યા છે. કેમ છે, સારું છે? હા, તબિયત થોડીક બગડી ગઈ છે તો હવે બાટલા ચાલુ કર્યા છે હેતલને. આજે 2 બાટલા ચડાવવાના છે. 2 દિવસ થયા તબિયત બગડી ગઈ હતી ને, અવાજ નથી નીકળતો અને થોડાક કણ વધી ગયા છે, એટલા માટે એડમિટ થવું પડ્યું છે થોડુંક. રમેશભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો આવો ગુલાબભાઈ, આપણે
જય સ્વામિનારાયણ. લ્યો
હું મગાવ્યું તો તમે
મગાવ્યા તી ધાણી લાવ્યા?
આ ધાણી તમારી.
હા, કેટલી લાવ્યા?
હા, 2 કિલો.
હા, તે 2 કિલો જ મગાવી હતી.
2 કિલો લાવ્યા.
ઓર્ગેનિક છે ને?
એમાં તમને જ ખબર
મને જ ખબર છે, પણ આ બધા જોતા હોય એને કેવું પડે ને, ઓર્ગેનિક પિયોર ધાણી.
વાત થઈ. હા, જો કેવી લીલી સામ
જો ધાણી તમારે હાટું જો એક ઓલા હાથસો બેન છે ને એની હાટું 4 કિલો હતી અને 2 કિલો તમારી મગાવી હતી, એટલે એટલી રાખી હતી, આ તમને દીધી અને
એટલી રાખી,
હા,
એક હાસોદ વાળા બેનને દીધી 4 કિલો,
છે છે,
બાકી દળાઈ નાખી બધી.
બધી દળાઈ નાખી.
વાહ વાહ,
આ એ તો રાખી હતી ભાઈએ,
સુગંધ એક ફેરું સુગંધ લે રમેશ, કઈ ઘટે
મસ્ત છે.
એમાં હું થયું એ ઘર હાટું એ ભાઈએ રાખી હતી ને 20 કિલો બધાને દેવા હાટું થી, પણ એમાં 6 કિલો લઈ આવ્યા.
એમાંથી
તમે
પરાય
હજી 2 કિલો લઈ આવી છે.
હજી જોઈ છી તો પછી હશે તો દે.
હા, કારણ કે આ આવો માલ મળે નહીં એટલે પાછો,
જો એકદમ લીલી હો,
સુગંધ
એટલે પાછી હજી 2 કિલા જશે.
સુગંધ
હજી જોઈ છી.
હા,
હા તે વાંધો નહીં.
એક ફેરું સુગંધ લો, સુગંધ એની
એટલે જ 2 કિલો બીજી મગાવું.
વાહ ભાઈ વાહ.
ઉપર ધાણી.
હું હાલે જ બીજું?
બસ શાંતિ.
હા, વાંધો નહીં.
જીલું શું કરે?
જીલું એ બેઠો.
વાહ, જીલું ને જલસા છે હો, અને રમેશભાઈ ને જલસા છે, કાંઈ ઘટે.
મારે તો બહુ જલસા ભાઈ, વાત પૂછો માં એમ.
વાહ ભાઈ વાહ.
ઓલાની ઘોડે છે. રામ રામ રાખે ને કોણ રાખે?
આપણે શું હોય તો જલસા જ હોય ને. ઝીલ.
ઈ માથું માર લે.
બીજું?
શું છે તઈ રમેશ?
બસ શાંતિ છે.
મોજે મોજ ને?
હવ.
ધબ ધબાટી ને ધબ ધબાટી.
હા.
તમારે જીરું તમારા મામા ત્યાંથી આવ્યું છે એમ ને?
હા.
એટલે તમે ધાણી મળ.
નથી લીધું.
ખાલી ધાણી.
હા, રેડી રેડી.
બરાબર, સરસ.
કેરી વેચવાની ઓર્ગેનિક.
કે હા, કેરી વેચવાની છો?
5 મણ આપડી હારું.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ. હાલો, મુહૂર્ત રમેશભાઈ નો ઓર્ડર.
હું વાત છે.
બધું આપણે ધીમે ધીમે અથાણા હોત ચાલુ કરવા છે, ક્યાંક સેટિંગ થઈ જાય ને.
બીપી વધે એવા ને અથાણા?
બીપી ઘટે નહીં, વધે નહીં એવા
નહીં નહીં, નોર્મલ.
તો વાંધો નહીં.
અથાણા બનાવવાના. અથાણાના કારીગર આપણી પાસે એવા છે ને કે એક ફેરું અથાણું ખાય ને
કારીગર એવો છે ને, અથાણાનું એની વાત જવા દે.
વાત કેવો કારીગર આપણી પાસે છે.
હવે કઢી કરવાની છે આમાં મામા તુંબલી હલાવ.
હા હા, કઢી કરવાની છે હરખવો નાખી.
હરગવા વાળી, હરગવાની કઢી.
અને ભજીયા ખાઈ લીધા કા તમે?
જો ઓલાની ગોળે એક દી ઘાટી કઢી, એક દી આસી
હા
આશી કઢી.
કઢી, એક દી હરગવાની કઢી, એક દી ભીંડાની કઢી.
હવે બંધ કરી દો, મારે એકેય નથી ખાવી.
હા, એ
હું નાના હતા તે કઢી જ ચાલુ રહેતી.
ભીંડાની કઢી આય ને હવે.
લે, એક દી મરચાની કઢી.
મરચાની કઢી બધી થાય.
એક દી પોપૈયાની કઢી.
હા લે લે. આ શ્રીફળ કેમ લાવ્યા રમેશભાઈ?
શ્રીફળ એક વરાજો અહીંયા તોરણ આવ્યો છે, ત્યાં ઉતારીને ચોકમાં ફેંકવાનું.
હા લે લે, અત્યારે તોરણ આવ્યો
હા, 12 વાગ્યે બરોબર તોરણ આવી છે.
ટાટા બોલે. વાહ મોહન.
જો આમ પાણી જોવાય આ રીતે.
હા, પાણી જોવે પછી કેમ થાય?
જો આ હું શું છું, અહીંયા છે પાણી.
વાહ, બતાવો તો બધાને. તમે જોવો છો એમ ને પાણી?
જો જો આમ કરે અહીં જો અહીં આવું.
હા
જો હું શું છું શ્રીફળ.
હા, એલા રમેશભાઈ ને જોતા આવડે શું?
જો હવે અહીંયા અહીંયા ફૂલ પાણી.
હાલો અહીંયા દાળ કરાવો.
જો આમ જો
હા
પૈસા મોકલો.
ગયું નીચે.
હા હા હા, તમને જોતા આવડે છે એમ ને પાણી?
જો આવ્યું. હા,
તો તો કોકને કેવું.
જો અહીંયા કરો એટલે અહીં પાણી થાય જ.
હા, વાહ ભાઈ વાહ. તો કોઈને પાણીનું જોવાનું હોય તો રમેશભાઈ લે.
જો એક બી જો અહીંયા અમારે છે જ આ વળ આખો.
ઓ હા, લાય.
જો અહીંયા ફૂલ થાય છે. જો આ તુલસી પાસે.
હા, વાહ ભાઈ વાહ, સારું છે તમે
જો અહીં તોય અહીં ફૂલ જ રે.
પાણી.
લાય તો રમેશ, મને જો
ગુલાબભાઈ જોવા તો થાય છે કે નહીં તો ખબર પડે.
હા, થાય જ. એને લક હોય તો થાય, નકર ન થાય.
કેમ મેકવાનું શ્રીફળ?
સીધું એમને.
હા, બસ એમ. હવે હાલવાનું. જો હું શું જો છું વધે.
હા એલા,
સામું પાણી હોય ને શ્રીફળમાં એટલે આકર્ષણ થાય.
હા હા હા
જો ત્યાં નીચે પડી જાય, ત્યાં નથી બહુ. જો હાલો આગળ, જો વધ્યું.
હા એલા, શ્રીફળ ઊભું થયું હો ભાઈ.
જો થયું. જો ત્યાં ફૂલ છે.
હા,
ડખમખાઈ નાખે હાથ ને હસોડો. વાહ,
પાકું પાકું. વાહ રમેશભાઈ વાહ.
રાજુન પગમાં હોટન પાણી છે.
હા લે લે, વાહ રમેશભાઈ વાહ.
આપણે.
હલો રમેશભાઈ, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
ચણાની દાળ તૈયાર થવા મળી. રાતને દિવસ હો, પણ એક ધારું ચાલુ છે દાળનું કામ. જો અત્યારે રાત છે, ભાણિયાભાઈ ને બેન ને બધાય. જો અમારે છોટા રાજન
યુદ્ધને ધોરણે કામ ચાલુ.
યુદ્ધને ધોરણે ચણાની દાળનું કામ ચાલુ કરી દીધું છે.
અને આમ જો અમાર માટું જો
ઓલો જો, ઓલો ઓલો જો
જો અને આ ઢેબલો ઢેબલો ભાવ ગોલો છે.
બધાને માર્યા કરે છે બહુ.
તો એ હું છોકરીને હક નથી લેવા દેતો.
એને હવે નિશાળે મૂકી આવવાનો છે. આજુબાજુમાં બધા આવી જાય. આ ભાણિયાને મજા આવી ગઈ છે અમારે.
તો
જો બે હાથે વીણે છે તો
આમ કઈ ઓલાનું જેવું છે.
એવું છે. કાલ મોકલી જ દેવી છે. હા લે લે.
એમાં શું છે ખબર રાજુ?
હા,
નાના એટલા માવુના, મોટા એટલા બાયુના.
એવું થયું છે.
હા, નાના એની મમ્મીને મદદ કરે, મોટા એકેય નહીં.
ઈ તો આના આ ભાણાના લગ્ન થઈ જાય એટલે એ એમ જ થાય.
આગળ જ હજી કોકનો ફોન આવ્યો ને તો પટેલ હું કે વહુનો ફોન હતો તો ભાણા હું કે આમ જો વાત કરી.
હા, એ ભાણા,
આ પણ ખોટે ખોટું કે શું કરે બિચારા.
હા, ભાણાને સારું ફાવી ગયું બે હાથે.
ઝડપી કારીગર છે.
ઝડપી કારીગર છે. જો એ હામુય નથી જોતો, એ કે કામ પતાવું ઝટ. હા, દાળ સાફ કરી જ નાખવી છે. હવાર થાય ને ત્યાં બધા થઈને. હા, લીલું આવી ગયું છે. આજે પણ ગાવું ને લીલું નાખવાનું છે.
આજનો આ ગાયુને ચારાના દાતા છે હેતલબેન ભુડિયા, લંડન, બરાબર, તેના તરફથી છે. એટલે જે કાંઈ ગાયુંને અંદરથી આત્મામાંથી આશીર્વાદ આપે એ હેતલબેન ભુડિયાને અર્પણ. હાલો ચાલુ કરી દે, પાછું ગાયું આવે છે.
હાલો નાખી દેવી ગાવું.
જોઈ
હાલે ઓ હે, હાલે હાલે ઓ હે, હાલે હાલે ઓ હે, હાલે.
એટલે ન્યા ન્યા હસવાઈ જાય એટલા.
જોજે લગાડે નહીં.
હાલો.
હમ.
હાલો. હાલે. હાલે. હાલો.
હમ.
હાલે. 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 હાલો.
હાલે. ગાઉને લીલું નાખ્યું છે તે હેતલબેન ગુડિયા તરફથી લંડનથી આપેલ છે. આ બધું પૂન હેતલબેન ગુડિયાને મળે ગાઉનું એવા ભગવાનને પ્રાર્થના.
રામ રટવા દો, મને શિવ શિવ ભજવા દો, મને શિવ શિવ ભજવા દો. મારી નિંદા કરે એને કરવા દો, મારી નિંદા કરે એને કરવા દો. મને એક વાર સલાળા જવા દો, મને એક વાર સલાળા જવા દો. મને દાન બાપુના દર્શન કરવા દો, મને દાન બાપુના દર્શન કરવા દો. મને દર્શન કરીને પાવન થવા દો, મને દર્શન કરીને પાવન થવા દો. મને રામ રામ રટવા દો, મને રામ રામ રટવા દો. મને શિવ શિવ ભજવા દો, મને શિવ શિવ ભજવા દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. Bye bye.